આંતરરાષ્ટ્રીય વિરોધી દિવસ છે ત્યારે સ્પેશલ ઓપરેશન ગ્રુપ દ્વારા નવતર પ્રયોગ કરવામાં આવ્યો આશરે ત્રેપન જેટલા રિક્ષાઓની પાછળ ડ્રગ્સ વિરોધી બેનર લગાવી બાબતે જનજાગૃતિ લાવવા નવતર પ્રયોગ કરાયો ટુ ડ્રગ્સ અભિયાન હેઠળ સુરત શહેર પોલીસ છેલ્લા ઘણા સમયથી ડ્રગ્સ માફિયા પર કેસ કરી રહી છે ત્યારે બીજી બાજુ લોકોમાં પણ ડ્રગ્સ કેટલું ઘાતક છે તે અંગે જાગૃતિ આવે તે માટે જનજાગૃતિ કાર્યક્રમ પણ કરવામાં આવતો હોય છે ત્યારે છવ્વીસ જૂનના રોજ આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસ હોવાથી સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા ખાસ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે જેમાં એસઓજી દ્વારા ડ્રગ્સ વિરોધી જનજાગૃતિ અભિયાન કરીને લોકોને ડ્રગ્સના ગેરલાભ બાબતે જાગૃતિ લાવવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે ਸਾਹਿਬ ਅੱਜ ਵਿਸ਼ਵ ਡਰਗ ਨਿਸ਼ੇਧ ਦਿਵਸ ਤੇ ਸੂਚਨ ਦੇ ਸਵਾਗਤ ਅੱਜ ਵਿਸ਼ਵ ਐਂਟੀ ਡਰਗਸ ਡੇ ਹੈ ਆ ਨਿਮਿਤੇ ਅਲਗ ਅਲਗ ਪ੍ਰਕਾਰ ਦੇ ਕਾਰਜਕ੍ਰਮ ਜੋ ਰਾਜ ਵਿੱਚ ਹੋ ਰਿਹਾ ਚਾ ਨਿਮਿਤੇ ਸੁਰਸਾਇਰ ਪੁਲਿਸ ਤਰਫ ਤੋਂ ਕਈ ਕਾਲੇ ਕਰੀਬ 53 ਜਿਤਲਾ ਰਿਕਸ਼ਾ ਉਪਰ ਜੋ ਬੈਨਰ ਉਪਰ ਲਗਾਏ ਨੇ ਕਿ ਡਰਗਸ ਨਾ ਲੇ ਇਹਨਾਂ ਇਹਨਾਂ ਮਾਤੇ ਜੋ ਅਵੇਰਨੈਸ ਰਹੇ ਇਹਨਾਂ ਸੂਚਨੋ ਆਪਤਾ ਜੋ ਅਲਗ ਅਲਗ ਜੋ ਇਹਨਾਂ ਉਪਰ ਜੋ ਕੰਪਲੇਨਟ ਦਾ ਵਿਤਰਣ ਅਤੇ ਸਾਥੋ ਸਾਥ ਜੋ ਇਹ બેનર લગાવીને જો ફેરવવામાં આવેલા અને આજે આ દિવસ નિમિત્તે અમારા સુરત શહેરમાં લગભગ અઢીસો જેટલા અમારા જવાનો એસઓજીના અધિકારી જવાનો બીજા પોલીસ સ્ટેશનના ઓફિસર જવાનો આ બધા એક રેલીના આયોજન જેમાં માર્ચ જો જેમાં આ રીતે મેસેજ કે આપણા જો ડ્રગ્સ છે દૂર રહીએ અને શહેરના ડ્રગ ફ્રી કરવા માટે પબ્લિક અને પોલીસ પોલીસ અમારી ડ્યુટી છે આ બધા કરવા માટે અને પબ્લિકના સહકારથી અમે લોકો આપણા સુરતમાં જો નો ડ્રગ્સ સેફ સુરતને બનાવીને રાખીએ એના માટે અમે લોકો કટિબદ્ધ પણ છીએ અને આવનાર દિવસોમાં બી આ અમારો જો મુહિમ ચાલુ રાખશે રહેશે અને અમુક ગયા વર્ષોમાં બી ઘણા બધા જો સુરત પોલીસે ખૂબ સારા જોઈએ એના નેટવર્ક તોડવામાં મહેનત કરી છે જોઈએ અને મહેનત કરતી પણ રહેશે જોઈએ અને અમે લોકોને એવા અભિગમ છે કે ઊંડાણપૂર્વક તપાસ કરીને જો નીચે નીચે જો એના સપ્લાયરો છે એના પકડીએ જોઈએ અને એના અલગ અલગ કાયદાઓનો જોગવાઈ મુતાબિક એના જો ઘર વગર જો આ બધા પૈસાથી જો એના કમાઈ કરેલા એના પ્રોપર્ટી વસાયેલા હોય આ પ્રોપર્ટી બી કબ્જે કરવા માટે સીઝ કરવા માટે બી જો કાયદેસર કારવાહી કરવા માટે જોઈએ અને સાથો સાથ એક એવા અવેરનેસ રહે જો લોકોમાં યંગેસ્ટર્સમાં ખાસ કરીને કે એનાથી શું શું અમારા શરીરને નુકસાન થાય છે અને એક સામાજિક પ્રતિષ્ઠાનો બી પ્રશ્નો થાય છે તો એના માટે બી અમે લોકો કટિબદ્ધ છીએ એના માટે બી અમે લોકો જ્યાં જવાના હોય ત્યાં અમે જઈએ છીએ એના અવેર કરીએ છીએ સેન્સિટાઈઝ કરીએ છીએ અને સાથોસાથ જેટલા બી આવી બાળકો માટેને બી જો અમારા સ્કૂલ કોલેજેસ હોય યા જો કોચિંગ ક્લાસીસ હોય એના આજુબાજુ જેટલા બી ખાના પીવાની જગ્યાઓ છે એના જો અમે લોકો ઓપરેશન ગયા અઠવાડિયા કરા આ ઓપરેશન સતત અમે લોકો આખા વર્ષ ચાલુ રાખવાના છીએ જેથી અમારા જો યંગેસ્ટર્સ અમારા જો છે અને સાથોસાથ જો નાના બાળકોના શરીર સાથે જો કોઈ ખેલવાડ નહીં થાય અને અમે બધાને રિક્વેસ્ટ પણ કરીએ છીએ પેરેન્ટ્સને બી રિક્વેસ્ટ કરીએ છીએ કે અમારી ટીમ છે સોજીની ટીમ અમારી પાસે કાઉન્સલર બી હોય છે અને જો રિહાયબ સેન્ટર્સ હોય છે જો નશા મુક્તિ કેન્દ્રો હોય છે એના બી લોકો સાથે અમે લોકો સંગ્રહાયલાઈએ છીએ તો કોઈને કોઈ પ્રકારના હેલ્પ જોઈએ કોઈને પ્રકારના હોય તો આપ નિશ્ચિતપણે અમારે પાસે આવો જોઈએ અમે લોકો હન્ડ્રેડ પર્સન્ટ જો આપના કોઈ પણ પ્રકારના આઈડેન્ટિટી જાહેર નહીં કરીશ જોઈએ અને આપને પૂરી તરફ ગુપ્ત રીતે એને મદદ પણ કરી જોઈએ તો આ એના ટોયલેટ આપ નહીં કરો અને બંને લોકો મળી જ ન અમે લોકો આપણા સુરતનો સેફ સુરત અને જો ડ્રગ ફ્રી સુરત અમે લોકો રાખીશું